ઝાલોદ તાલુકાના ચાકલિયા ગામ નજીક રાજકોટના રમેશ ડાંગરેચિયાની હત્યા થઈ છે. આરોપીઓએ લગ્નની લાલચ આપી દસ લાખ રૂપિયાની ખંડણી માંગી હતી. રમેશભાઈએ ખંડણી આપવાની ના પાડતા તેમને માર મારી ઇજાગ્રસ્ત હાલતમાં ખેતરમાં ફેંકી દેવામાં આવ્યો હતો. આ સમગ્ર MurderCase માં પોલીસે ગણતરીના કલાકોમાં એક મહિલા સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. સમગ્ર ઘટના એ પ્રકારની છે કે મૃતક રમેશભાઈ રાજકોટના કાગદડી ગામમાં ગેરેજ ચલાવે છે. તેમના ચૌદ વર્ષ પહેલા છૂટાછેડા થયા હતા અને પંદર વર્ષની પુત્રી પણ. લીંબડી ગામના મજૂરો સાથે રાજકોટ ખાતે મિત્રતા થયા બાદ આરોપીઓ તેમનો લાભ લીધો હતો. પંદર દિવસ પહેલા પ્રવીણ અને સુનીતાબેને લગ્નની વાત કરી હતી. તેમને અઢી લાખ રૂપિયા અને ચાંદીની માંગણી કરી હતી. રમેશભાઈએ આ માંગણી નકારી દીધી હતી. આરોપીઓએ સાત મે બે હજાર પચીસના રોજ રમેશભાઈને લીંબડી બોલાવ્યા હતા. આઠ મેના રોજ રમેશભાઈ લીંબડી પહોંચ્યા અને આરોપીઓએ દસ લાખની ખંડણી માંગી હતી. રમેશભાઈએ બહેનને જાણ કરી હતી. બહેને રાજકોટ પોલીસને સૂચિત કર્યું હતું. આરોપીઓ રમેશભાઈને ચાકલિયા ગામે ગોંધી રાખી મારપીટ કરી હતી, પછી ખેતરમાં નાખી દીધા હતા. જીઆરડી કર્મચારીઓએ ઇજાગ્રસ્ત વ્યક્તિ અંગે પોલીસને જાણ કરી હતી. રમેશભાઈને પેથાપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત થયું હતું. આ સમગ્ર મામલામાં પહેલેથી જ પોલીસને પ્રેમ પ્રકરણ અંગેની આશંકા હતી, પરંતુ આ સમગ્ર મામલો કંઈક અલગ જ નીકળ્યો. પોલીસે ડોગ સ્ક્વોડ અને એફએસએલની મદદથી અને અન્ય ગણતરીના કલાકોમાં પોલીસે ત્રણ આરોપી, જેમાં પ્રવીણ, વિપુલ અને સુનીતાબેનની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓની રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી.
પાંચ બે હજાર પચીસના રોજ ચાકલિયા પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા પોલીસ કર્મચારી પરેશભાઈ નારણભાઈ નાઓને જીઆરડી કર્મચારી કનુભાઈ કાંતિભાઈ નાઓ મારફતે જાણ મળેલ કે એક અજાણ્યો માણસ ઈજાગ્રસ્ત હાલતમાં ખેતરમાં પડેલ છે. જે ટેલિફોન વર્ધી આધારે પોલીસ કર્મચારી પરેશભાઈ તેમને આ ઈજાગ્રસ્ત માણસને પોતાને પાસે લઈ આવે છે અને એને પ્રાથમિક પૂછપરછ કરી અને એને ખાવાનું જોઈતું હોય એને ખવડાવે છે. મીન વાઇલ એ પોતાના રિલેટિવ સાથે વાત કરવા માંગતો હોય એના પોતાના બનેવી સાથે એ મરણ જનાર જે રમેશભાઈ છે એની વાતચીત કરાવડાવે છે. ત્યારબાદ આ જે મરણ જનાર છે એની તબિયત થોડીક વધારે બગડતા એકસો આઠને બોલાવી પ્રાથમિક સારવાર માટે એને પેથાપુર પીએચસી ખાતે લઈ જવામાં આવે છે અને પેથાપુર પીએચસી ખાતે એ સારવાર દરમિયાન આ રમેશભાઈ કરમસિંહભાઈ જે છે રાજકોટના એ મરણ ગયેલ છે. જે આધારે લીંબડા ચાકલિયા પોલીસ સ્ટેશન ખાતે આ આઈપીસી કલમ મુજબ, બીએનએસ કલમ મુજબ ગુનો દાખલ કરવામાં, મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવે છે અને આ ગુનાના કામના જે ફરિયાદી છે એમના બનેવી એની સાથે વિગતવારની પૂછપરછ કરતાં આ જે મરણ જનાર છે રમેશભાઈ છે એ રાજકોટ ખાતે ગેરેજનું રિપેરિંગનું કામકાજ કરે છે અને એ રાજકોટ ખાતે રહે છે. પોતાની એક એમને ચૌદેક વર્ષની દીકરી છે અને પોતાની જે માતા છે એ પથારીવશ હોય, એમના જે ભાઈ છે એમના માટે એમને લગ્ન કરવાનું હોય. આ જે સુનીતા છે, સુનીતા નામની છોકરીને એમણે રાજકોટ ખાતે મુલાકાત થાય છે અને આજથી ચૌદેક દિવસ પહેલાં આ સુનીતા સાથે એમને લગ્ન કરવા માટે એના ભાઈને બતાવવા માટે આવે છે, પણ એમના ભાઈને આ સુનીતા પસંદ નહીં આવતા આ કામના જે મરણ જનાર છે રમેશભાઈ, એમને અહીંયા દાહોદ ખાતે ગઈ તારીખ સાત તારીખના રોજ બોલાવવામાં આવે છે અને એવું જાણ કરવામાં આવે છે કે ભાઈ, અહીંયા તમને લગ્ન કર તમારા ભાઈને લગ્ન કરવા માટે બીજી પણ છોકરી બતાવવામાં આવશે એમ કહી એને અહીંયા કાવતરું રચી અને સુનીતા, વિપુલ, પ્રવીણ અને બીજા એક અન્ય જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એ સાથે મળી એને એને બોલાવે છે. અને ત્યારબાદ આ મરણ જનાર જે રમેશભાઈ છે એમના ફોનથી એમના જે પરિવારજન છે એમના બેન પાસે રૂપિયા દસ લાખ રૂપિયાની ખંડણી માંગવામાં આવે છે અને જો તમે દસ લાખ રૂપિયા નહીં આપો તો આ રમેશભાઈને અમે જીવતા જવા દઈશું નહીં તેમ કહી અને એમની પાસે પૈસાની માંગણી કરે છે અને પૈસા આ લોકો સમયસર નહીં પહોંચાડી શકતા આ કામના જે આરોપીઓ છે એ ભેગા મળી અને જે આ મરણ જનારને હથિયારો વડે માર મારે છે અને એને મરણતોલ હાલતમાં ચાકલિયાની સીમમાં એને ફેંકી દેવામાં આવે છે અને મીનવાઇલ એ સારવાર દરમિયાન આ જે છે મરણ ગયેલ છે આ રમેશભાઈ કરમસિંહભાઈ ઘાઘરેચિયા. અને જે બાબતે ચાકલિયા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ રજીસ્ટર કરવામાં આવે છે અને આ ગુનાના કામે કુલ ચાર આરોપીઓ છે. ચાર આરોપીઓને police અધિક્ષકશ્રીની અલગ અલગ પાંચ ટીમો બનાવી અને આરોપીઓને હસ્તગત કરવામાં આવે છે અને હાલ તપાસ ચાલુ છે અને police દ્વારા આ લોકોની રિમાન્ડ મેળવવાની તજવીજ હાલમાં ચાલુ છે.